બેન દીકરીઓ એકલી હોય, રાતે બાર વાગે પોલીસ ધડાધડ દંડા લઈને એમનું ઘર તોડીને અંદર ઘૂસી જાય. કોઈ બેન દીકરી રાતે બાર વાગે કેવા હાલતમાં ઊંઘી હોય એની કોઈ પરવા કર્યા વગર thakor સમાજના ઘેર રેડ કરવી, thakor સમાજને હેરાન કરવો, thakor સમાજને દબાઈ દેવો, એટલે આ લોકો ગુજરાતમાં thakor સમાજને ભાજી મૂળા સમજતા લાગે છે.
અમરેલી લેટર કાંડ જે હાલમાં પણ ગુજરાતના દરેક ખૂણે ગુંજી રહ્યો છે, જેમાં આ કાંડમાં પાયલ ગોટી નામની નિર્દોષ દીકરી, જેનો સરા જાહેર પોલીસ દ્વારા વરઘોડો નીકાળવામાં આવ્યો, તેની પાસે જેલમાં પોલીસ કર્મચારીઓ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવ્યું, તેને હેરાન પરેશાન કરવામાં આવી અને આ સમગ્ર કેસને લઈને હજુ તો તંત્ર દ્વારા કડક કાર્યવાહી નથી કરવામાં આવી. જેમાં પાયલ ગોટીને કેમ જેલ મૂકવામાં આવી તે અંગેનો જવાબ તંત્ર દ્વારા નથી આપવામાં આવ્યો અને તે વચ્ચે બનાસકાંઠામાં thakor સમાજની એક દીકરીના ઘરે રાત્રે બાર વાગે પોલીસ કર્મચારીઓ દ્વારા રેડ કરવામાં આવી અને તેને લઈને હાલમાં સમગ્ર બનાસકાંઠામાં ચકચાર મચી ગયો છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કુંવરવા ગામમાં ભારતીબેનના ઘરે રાત્રે બાર વાગે પોલીસ કર્મચારીઓ આવે છે, તેમના ઘરે રેડ પાડે છે અને સૌથી મહત્વની બાબત તો એ છે કે જ્યારે આ પોલીસ કર્મચારીઓએ રાત્રે એક દીકરીના ઘરે રેડ પાડી હતી ત્યારે તેમની પાસે કોઈ મહિલા પોલીસ કર્મચારી હતા જ નહીં અને ભારતીબેનને ખુદ પણ નહોતી ખબર કે ખરેખર પોલીસ દ્વારા રાત્રે બાર વાગે એક દીકરીના ઘરે કેમ રેડ પાડવામાં આવી. અને જ્યારે પોલીસ કર્મચારીએ ઘરનો દરવાજો ખખડાવ્યો, જ્યારે તેઓ પોલીસ કર્મચારીઓ અંદર આવ્યા ભારતીબેનના ત્યાં અને તાત્કાલિક ધોરણે ઘરમાં શોધખોળ શરૂ કરી દીધી. જ્યારે આ અંગે ભારતીબેનને ખુદ ખ્યાલ ન હતો કે પોલીસ કર્મચારીઓ રાત્રે બાર વાગે મારા ઘરે કેમ આવે, પરંતુ ભારતીબેને હોશિયારીથી કામ લીધું, જેમાં તેમણે પોલીસ કર્મચારીઓને કહ્યું કે જો તમે હાલ મારા ઘરમાંથી નહીં નીકળ્યો તો આ સમગ્ર વિડીયો હું ડીવાયએસપી અને ઉપલી કક્ષા સુધી પહોંચાડીશ. અને આ બીકના કારણે પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ધોરણે ભાગી ગયા અને આ સમગ્ર અંગે જાણ જે ભારતીબેને ધારાસભ્ય અમૃતજી ઠાકોરને કરી અને અમૃતજી ઠાકોરે આ સમગ્ર ઘટના જે છે તે વિધાનસભામાં પણ તેમને વાત કરી હતી. ઉપલી કક્ષા સુધી આ જે વિષય પણ ગુંજ્યો હતો વિધાનસભા દરમિયાન અને તે અંગે ઉત્તર ગુજરાતના નેતા જે navghanji thakor પણ જે છે તે પોલીસ કર્મચારીઓની સામે ક્યાંક ને ક્યાંક ઉગ્ર જોવા મળ્યા હતા, તંત્ર સામે તેમણે સવાલો ઉઠાવ્યા હતા. તો તેમણે શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ.
ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ કુંવારવા તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા મુકામે ભારતીબેન ચંદુજી ઠાકોર એટલે ચંદુજી પૂર્વ ડેલિગેટ પરિવાર ના કે રાતે બાર વાગે પોલીસે દસ પંદર ગાડી લઈ અને એમના ઘેર રેડ કરી. એમના ઉપર કોઈ ગંભીર ગુનો નથી, કોઈ એફઆર નથી. આ પરિવાર દારૂ વેચતો નહીં, આ પરિવાર આરડીએક્સનો ધંધો કરતો નથી, આ પરિવારે કોઈ બેંક તોડી નથી, આ પરિવારે કોઈ રાષ્ટ્રદ્રોહ, દેહદ્રોહ વિરોધી ગુનો કર્યો નથી. આ બાબતની રજૂઆત કોંગ્રેસના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોરે વિધાનસભામાં કરી છે. જે પીડિત બેન છે ભારતીબેન ચંદુજી ઠાકોર, એમને રજિસ્ટર એડીથી બનાસકાંઠા જિલ્લાના એસપી, ડીવાયએસપી સી અને શિહોરીના પીઆઈ શ્રીને રજૂઆત કરી છે. આજ દિવસ સુધી પોલીસે કોઈ નિર્ણય લીધો નથી. એટલે ગુજરાતમાં વસતા મારા ક્ષત્રિય ઠાકોર સમાજને મસ્તક નમાવીને વિનંતી કરું છું, બનાસકાંઠા જિલ્લાના સમગ્ર જિલ્લામાં વસતા ઠાકોર સમાજના કોંગ્રેસ કે ભાજપ જે પાર્ટીને માનતા હોય એ સાઈડમાં જી, પણ સમાજની વાત છે. એક ઠાકોર સમાજના ઘેર બેન દીકરીઓ એકલી હોય, રાતે બાર વાગે પોલીસ ધડાધડ દંડા લઈને એમનું ઘર તોડીને અંદર ઘૂસી જાય, કોઈ બેન દીકરી રાતે બાર વાગે કેવા હાલતમાં ઊંઘી હોય એની કોઈ પરવા કર્યા વગર ઠાકોર સમાજના ઘેર રેડ કરવી, ઠાકોર સમાજને હેરાન કરવો, ઠાકોર સમાજને દબાઈ દેવો, એટલે આ લોકો ગુજરાતમાં ઠાકોર સમાજને ભાજી મૂળા સમજતા લાગે છે. જિંદગી તો રાજનીતિ તો આખી જિંદગી કરવાની છે અને સમાજની વાત આવે જાગૃત બનો અને આવા અન્યાયનો સામે અવાજ ઉપાડો. સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ વતીથી માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાતના ગૃહમંત્રી શ્રી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને હું navghanji thakor સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ વતીથી વિનંતી કરું છું કે ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભારતીબેન ચંદુજી ઠાકોર ગામ કુંવરવા, તાલુકો કાંકરેજ મુકામે બાર વાગે પોલીસે રેડ શના માટે કરી એનો પોલીસ પુરાવો આપે. આ પરિવાર ઉપર કોઈ એફઆર ફાટેલી હોય, આ પરિવારનું કોઈ રાતે ઓગણીસ તારીખે કોઈ ગુનામાં નામ આવેલું હોય તો સરકાર અને પોલીસ એના પુરાવા આપે. સાત દિવસની અંદર સંતોષકારક પુરાવા આપવામાં નહીં આવે તો સમસ્ત બનાસકાંઠા જિલ્લાનો ઠાકોર સમાજ કુંવરવા ગામે ભેગો થઈ અને જ્યાં સુધી દીકરીને ન્યાય ના મળે અને બાર વાગે જે પોલીસ ખાતાના અધિકારીઓ રેડ કરી છે એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાતનો ઠાકોર સમાજ કુંવારવામાં બોલાવીશું, બનાસકાંઠાનો ઠાકોર સમાજ બોલાવીશું અને ન્યાય મેળવીને રહીશું. અને મને તો અસરત થાય છે ગુજરાતમાં કે નારી રક્ષાની વાતો કરવા વાળી સરકાર, દીકરીનું રક્ષણ કરવા વાળી સરકાર, રાતે બાર વાગે તમે કોઈ દીકરીને રંજાડો છો, તમને શરમ આવવું આવવું જોઈએ. હિન્દુ વાદની વાતો કરવા વાળા, દીકરીની સન્માનની વાતો કરો છો, દીકરીને ભણાવવાની વાતો કરો છો, તો thakor સમાજની દીકરી તમને કોઈ હિસાબમાં નથી? આ ગુજરાતનો thakor samaj તમને દેખાતો નથી? એટલે મારા ગુજરાતના thakor સમાજને કહેવા માંગુ છું, ગુજરાતના પ્રથમ મતદાર તમે છો, બનાસકાંઠામાં પણ પ્રથમ મતદાર છો. તમારી સમાજની દીકરી તમારી સમાજના ભાઈના ઘેર પોલીસ રાતે બાર વાગે કોઈ ઓગ ગુના વગર, કોઈ એફઆર વગર, કોઈ પરવાનગી વગર, કોઈને પૂછા ગાસા વગર ધડાધડ ઘરમાં ઘૂસી જાય અને બેન દીકરીઓ ઊંઘી હોય અને એમને જગાડ્યા વગર સીધી સીધી પોલીસ ઘૂસી જાય, thakor samaj માટે કલંક છે. બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષકને કહેવા માંગુ છું કે સાત દિવસની અંદર અમારે ઓનો જવાબ જોઈશે. સાત દિવસની અંદર બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિકારી જવાબ નહીં આપે, મુખ્યમંત્રીશ્રી જવાબ નહીં આપે, ગૃહમંત્રીશ્રી જવાબ નહીં આવે. અને શંકરભાઈને ખાસ કહેવા માંગુ છું કે બનાસકાંઠા જિલ્લો તમારો હોમ ટાઉન છે અને હોમ ટાઉનની અંદર તમારી પોલીસ અમારા thakor samaj ઉપર અત્યાચાર કરતી હોય, thakor samaj ઉપર રોફ જમાવતી હોય, thakor સમાજના ઘેર રાતે બાર વાગે રેડ કરતી હોય, તો તમારા માટે કલંક છે ને અમારા માટે કલંક છે. આ લોકોને યોગ્ય શિક્ષા થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ અને સાત દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમસ્ત બનાસકાંઠા જિલ્લાનો thakor samaj કુંવારવા ગામે અમે ભેળો કરીશું. સૌને જય સદારામ, જય માતાજી.